તો મિત્રો, બે હજાર અને બાવીસનું મોડલ આઈસર એકસો અઠ્યાસી મિની ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટર માત્ર પાંચસો ને સાઠ કલાક હાલેલું છે. એકદમ શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર બે હજાર અને બાવીસનું મોડલ છે અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને ટાયર બિલકુલ નવા જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટરમાં gear hydraulic engine complete work કરે છે. સાઇડ ગેર સાથે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને નેવું હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર નીચે સ્ક્રીન ઉપર જ આપેલો છે. મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર શોરૂમ કન્ડિશન જોવા મળશે. નીચે માલિકનો મોબાઈલ નંબર આપેલો જ છે, તો જ વધુ માહિતી માટે મિત્રો તેમાં તમે કોન્ટેક કરી શકો છો. જય.